आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
લાઠી રોડ પર અમરેલી પોલીસની ચુસ્ત કાર્યવાહી, શંકાસ્પદ વાહનોનું કડક ચેકિંગ હાથ ધરાયું. અમરેલી શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર દ્વારા રાત્રિના સમયે લાઠી રોડ પર ટ્રાફિક અને સુરક્ષા બાબતે ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી. આ ચેકિંગ ડ્રાઈવ આઈજી ગૌતમ પરમાર અને અમરેલી જિલ્લા એસપી સંજય ખરાતની સૂચનાઓ મુજબ અમલમાં આવી હતી, જેમાં અમરેલી સિટીના પીઆઈ શ્રી ડીકે વાઘેલાના માર્ગદર્શન હેઠળ સમગ્ર પોલીસ સ્ટાફ તત્પરતા સાથે તૈનાત રહ્યો. રાત્રિના સમયે લાઠી રોડ ઉપર પસાર થતા શંકાસ્પદ વાહનોને ઊભા રાખી પર્સનલ ચેકિંગ, વાહન દસ્તાવેજો અને ડ્રાઈવરોની ઓળખ સહિતની તપાસ કરવામાં આવી. અમરેલી પોલીસે આવી કાર્યવાહી સમગ્ર શહેરમાં સમયાંતરે ચલાવવાની તૈયારી દર્શાવી છે, જેથી શહેરમાં કાયદો અને વ્યવસ્થાનો મજબૂત અમલ થાય. અહેવાલ પ્રકાશ વઘાસિયા, કુકાવ, ઇન્ડિયા ટીવી લાઈવ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।